લઈ લીધો છે ભાઈ આપણે, જે કે પેપર મિલમાં ભરવા જવાની છે. હવે આપણે આગળ ગેટ છે, અહીંયા એન્ટ્રી કરાવવા જાય, ફાઇલ બાઇલ લઈને એન્ટ્રી બેન્ટ્રી કરાવીને કંઈક વિચાર. ક્રોસિંગ ચાલુ છે ભાઈ, પલટી મારી ગઈ, ખાડામાં જ પલટી મારી ગઈ. આવું આવી ગયા છે ભાઈ, આપણે પૂગ્યા છે રિંગ રોડ ઉપર. બાવળા ચાલીસ કિલોમીટર થાય, રાજકોટ આપણે બસો ને ત્રેવીસ અને કંડલા ત્રણસો ને સોળ કિલોમીટર અહીંથી થાય. ભાઈ કમેન્ટમાં કહેજો. ગયા છે આપણે કંપનીની અંદર. આ બાજુનો પ્લાન્ટ છે, જો કે આપણે બતાવી. તાલપત્રી ખોલવાની કીધી હતી, તાલપત્રી ખોલ નાખી આપણે. આ ક્રેનથી ઉપાડવાની. લગભગ ખાલી થઈ ગઈ ભાઈ. હવે બે હતા એ ઉપાડી છે, પછી હાથક રહે. પાટલા ઉપર રાખવા, પાટલો હોય. વસ્તુ હોય ભરાવતા જાય એમાં. ગોખા હતા નહીં, ગોખા કરી એમાં પોરવે. આમ શું છે, આપણે આગળ જોઈએ લાકડાની પેટીઓ પડી છે, એમાં જબરી બને કંપની છે. આ ઉપર કેન્ટીન છે. જવા દે. થઈ ગઈ છે ભાઈ. આ પડદાને હટાડીને કાઢવાની આપણે, પડદા માથેથી નીકળી જાય, લઈ લ્યો જાય. ખાલી બાલી કરીને આપણે ચોકડી આવ્યા. ચોકડીએથી હવે આપણે જવાનું છે કચરો ભરવા. અને આપણે વાણિયાભાઈ ભેગા થયા છે. વાણિયા, આમ જો જરા,
હા હા
કેમ છે, મજા?
હા બધા
હું છે બીજું નવીનમાં કયો?
First class.
વાણિયાભાઈની ગાડી તમને દેખાડું ભાઈ. સીટમાં દેખાય નહીં વાણિયાભાઈ. કચરો ભરવા માટે ભાઈ થઈ ગયા છે આપણે રવાના. ચાર પુલિયા છે, એક બીજું ત્રણ, ચાર. જોઈ લ્યો ભાઈ, અમદાવાદની નગરી, વૈષ્ણો દેવી સરકાર.
જોઈ લ્યો ભાઈ ટ્રાફિક, આગળ એક ટાંકો આવેલો જાય છે જબરો, એનું ટ્રાફિક છે આ બધું. જો ઓલો ટાંકો જાય કલોલ દંતાણી ટાંકો બહુ આખો પટો ડબલ પટો જામ કરતો જાય. આપણે આવી ગયા છીએ કલોલમાં કચરો ભરવા અને અહીં થોડુંક વરસાદનું વાતાવરણ જેવું છે, છાંટા આવી ગયા છે. ટ્રેનનો બ્રિજ છે ભાઈ. અહીંથી ભાઈ આપણે ડ્રાઈવર સાઈડ મારવાની થાય પાછી. હવે તો લગભગ આવી ગયું છે કચરાનું ગોડાઉન. ગોડાઉન ગયો તો ગોડાઉનના કારખાનું ગયો તો કારખાનું. જોઈ લ્યો કચરો પથ્થરીઓ ઉડે. વરસાદ થઈ ગયો છે ભાઈ ચાલુ અહીંયા આપણે કલોલમાં. જોઈ લ્યો આ પડે છાંટા. આનો રેક જાય ભાઈ, ડાસલ છે. હવે ઔરંગાબાદ હોય કે ક્યાં હોય, કોનકોરના બે ડબ્બા આવ્યા છે વચ્ચે, બાકી બધા ડાસલના જ છે. આજ ખટારાને ભાડા ખટારે કેટલા ખટારાનો માલ લઈ જતો હશે. લોડિંગ કરી દીધું હે ભાઈ ચાલુ આપણે. અંધારાનું કંઈ દેખાતું નથી પણ કચરો ભરે છે. આ બાજુ છે ક્યાંક હલકતું હોય, ધુવાળા બુવાળા નીકળે, હાવ ફોરો મારે છે ભાઈ. આપણે ભરી ભરીને કમ્પ્લીટ આવી ગયા છીએ અહીંયા ભાઈ. આપણે ભરીને અહીંયા આવી ગયા છીએ આપણે આ હોટલે. ચા પાણી પી લઈ પહેલાં તો.
કાંટાવાળાને ઉઠાડી પછી.
આ ભાઈ ચા દેખાડે જોયો છે ભાઈ ચા. બે ગાડી ભરી લીધી છે. હવે વજન કરાયો નથી, વજન કેટલોક આવે કેમાં જાય ભાઈ?
આ કચરો સીધો પાવર પ્લાન્ટમાં જાય. આ કચરો પાવર પ્લાન્ટમાં હરગાવે છે આગળ.
આમણું જઈને બોલો ને, આમણું જાઓ, આમણું જાઓ બોલો.
આ કચરો હરગાવે બધા. કચરો હરગાવા જવાનો.
હા ત્યાં તો આપણે પાવર આવે છે.
કચરો છે મ્યુનિસિપાલિટીનો કચરો.
સાત વાગ્યા છે ભાઈ. આપણે સાયલા વટીને દેવાંગી આવે અહીંયા ચા પાણી પીવા બ્રેક કરી છે. કૂતરા કબૂતરને મારવા થોડે. આ કંઈ સમજ નથી આવતું કે કેમ છે આને, પલટી મારી ગયેલી લાગે.
દસ વાગી ગયા છે ભાઈ, આપણે આવી ગયા છે ચોટીલા ચામુંડમાના મંદિરની હેઠે. આપણે અહીંયા તો પહેલાં આપણે શ્રીફળ વધારી અને પછી ચા પાણી પીને પછી વધી આગળ. જોઈ લ્યો ભાઈ, ટાંકો કેવી રીતના સાઈડમાં ઉતારી રહ્યો છે, રોંગ સાઈડમાં ઉતારી રહ્યો છે પાછો. રાજકોટ પોઈન્ટનું જામ ની બજારમાં નીકળ્યા છે ભરતભાઈ. ભાઈ વાણિયાભાઈ આવે. ઓહો વાણિયા, પૂગી ગયા છે ભાઈ આપણે જામનગરમાં. બાર વાગ્યા છે, જામનગરમાં એન્ટર થાય છે આપણે અંદર. ખાલી છે હાલ લઈ સીધો બાયપાસ. આપણું ઘર બાજુમાં જ હતું, રોડ ઉપર ગાડી રાખી ને આપણે તો પહેલાં ઘરે નાહી ધોઈ જમી લઈ. શું કરે આપણા ભરતભાઈ? જો ઠંડુ પીએ છે. શું છે ભરતભાઈ? હા, સેટિંગ કરી નાખ્યું. હાલો રોટલા ખાઈ લઈ, નાહી ધોઈ લઈ. બજાર હવે ખુલી છે, જઈ લે મીતીઓ જાય. આજે ભાઈ આપણે બેડેશ્વરનો ખારો કહેવાય દરિયો. આપણે છે જો આમ ઓલી કંપની દેખાય ત્યાં જવાનું છે, ત્યાં સુધી આપણે આવો જ માર્ગ મળશે. આ બેડેશ્વર રણ રણ કે કે ગાર્ડ આવે છે આપણા ઘર. હું કહેવા માંગે છું અહીં આપણે આવો હાકડો ગરેડો આવી છેઠ આગળ રેલના પાટા આવે ત્યાં સુધી આવી જ રીતના હાકડો ગળેલો ગળેલો છે. આમ હામી ગાડી મોટરસાઇકલ ભટકે તો આમાં ધારવાની જગ્યા ના મળે. રમેશભાઈ દેખાતા નથી, તે ડમરી ચડાવી જાય હતી. વાણિયાભાઈ ધૂળ ઉડાડતા જાય છે. ગળા પરિવાર એક વાં આપણે ચોકીદાર હતા અને એક અહીંયા ચોકીદાર, એટલે ગાડી આવક જાવકમાં સામે ભેગી ના થાય. હવે આપણે પાવર પ્લાન્ટના કચરાના કારખાનામાં પાવર પ્લાન્ટ પેદા કરે. જોઈ લ્યો, આના ખાલી રસ્તા જોઈ લ્યો. જરાક ટૂંકા એટલે ગાડી સીધી ખાડમાં. મારી પાછી ફૂલ ગોલાય આ બાજુ તો બગીચો બગીચો ને ભાઈ એકલા છે અહીંયા.
ગેટ અંદર આવી ગયા છે અને આ ગાડી પડી છે. ચાર આ બાજુ છે અને ચાર પાંચ આ બાજુ છે, એક આ બાજુ પડી છે. બધી ખાલી થાય એમાં આપણો અટાણે બધે કરતાં એક મૂકીને બીજો નંબર છે એમ. એટલે આપણે તાલપત્રીને ખોલ નાખી છે અને આવો કચરો છે, કારણ કે રાતે તો તમને દેખાણો નથી. અને આપણે વાણિયાવાળી ગાડી અહીંયા ખાલી થાય છે, એ ખાલી થઈ જાય એટલે આપણે લગાડવાની છે. આવું ડૂચો જ છે, આ તો કોરો ડૂચો છે, રાજકોટ કરતાં સારો કચરો એમ. જયેશભાઈ આવી ગયા છે, આપણે રમા મામા ભેગા છે, રાજુ મામા છે. જાય ને જાણે ખાવા જ વયો આવે ને કલેજો. જાય લે ભાઈ, પાટિયા કોલે કેવી રીતના. બે બે વર્ગો બે કાઢી નાખ્યું ભાઈ. આપણે થઈ ગઈ છે ખાલી, હવે આગળ લેવાનું કે એટલે આગળ લઈ લઈ. આપણી ખાલી થઈ ગઈ, હવે સાફ કરવામાં લગાડી દીધી. હવે અહીંયા આપણે અઠાવન પાસઠ લગાડી દીધી. આ કચરો પાછો ભરે, બસ કેટલોક જવા દેવી. આ કચરો માલ રિજેક્ટ થયો હોય તો એ પાછો ભરે.